જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવીશું મકર સંક્રાંતિ માટે સ્પેશિયલ સિંગદાણા ચીકી બનાવીશું. આપણે આ સિંગદાણા સરસ ફોલીને આપણે લઈ લીધા છે અને આપણે સડેલ ન હોય તે જોઈ લેવાનું છે અને આપણે સાફ કરીને ત્યારબાદ જ આપણે ચીકી બનાવવાની છે. આપણે સિંગદાણા ચીકી બનાવવા માટે એક વાટકો સિંગદાણા લીધા છે, તો એક વાટકો આપણે ગોળ લીધો છે. બંને એક સરખું લેવાનું છે, તો જ આપણે મસ્ત એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેવી મસ્ત બને. આપણે બંને એક સરખા ભાગે લઈ લીધા છે. હવે આપણે આ સિંગદાણા શેકી લેશું અને આપણે છાલ ઉતારીને બે ભાગ કરી લેશું. આપણે શેકીને છાલ ઉતારી લીધી છે. આ રીતના આપણે શેકી લેવાના છે. એકદમ સરસ શેકવાના છે એટલે એકદમ મસ્ત મીઠી બને. આપણે થોડા એવા લાલાશ પડતા શેકીશું તો આપણી ચીકી મસ્ત બનશે. હવે આપણે ચીકી બનાવીશું. આપણે નોનસ્ટિક પેન લઈ લીધી છે, તેમાં આપણે ગોળ નાખી દઈશું. 2 ચમચી પાણી નાખીશું. વધારે નથી નાખવાનું, 2 ચમચી જ નાખીશું એટલે એકદમ સરસ આપણે ચાસણી આવી જાય. આપણે એકદમ સરસ આ રીતના મિક્સ કરવાનું છે અને હલાવતા રહેવાનું છે. આપણે નોનસ્ટિક પેન હશે તો તળિયે ચીપકશે નહીં, એટલે આપણે નોનસ્ટિક લેવાની છે. હવે આપણે પાણીમાં નાખીને તપાસી લેશું કે બરાબર છે કે નહીં. હજી આપણે બરાબર નથી થઈ. આપણે ફટાફટ તૂટી જાય એ રીતના કરવાની છે, એટલે આપણે એકદમ સરસ ચીકી બને. આપણે આ રીતના થવા દેવાની છે. આ કટકા થઈ જાય એ રીતના આપણે સરસ થઈ ગઈ છે. હવે તેમાં આપણે એક સિક્રેટ વસ્તુ ઉમેરીશું. એક ચપટી ખાવાનો સોડા નાખીશું, વધારે નહીં, એક ચપટી નાખવાનો છે. હવે આપણે ઘી થોડું નાખી દઈશું, તેથી સરસ ચમક આવે. હવે આપણે સિંગદાણા લીધા છે તે નાખી દઈશું અને સરસ મિક્સ કરી લેશું.
આપણે સરસ મિક્સ થઈ ગયું છે. થાળીમાં આપણે કોઈ પણ વાસણ લઈને ઢાળી દેવાનું છે. આપણે એક ડીશ ઘીવાળી કરી લીધી છે. આપણે પહેલાં જ કરીને રાખવાની છે, એટલે આપણે ફટાફટ ઢાળી શકીએ. હવે જે આપણે મિશ્રણ મિક્સ કર્યું છે તેમાં નાખી દેશું. તમે કોઈ પણ લાકડાની પાટલી, કોઈ પણ વસ્તુ લઈ શકો છો, પણ આ તમારે ગ્રીસ કરવાનું છે. આ રીતના આપણે થોડી ઠંડી થવા દેશું. આપણે વેલણને પણ ઘી લગાવી દીધું છે. વેલણ વડે આ રીતના આપણે હળવા હાથે તમારે જેવી થિકનેસ રાખવી હોય તેવી રાખી શકો છો અને હળવા હાથે વણી લેશું આ રીતના. આપણે સરસ વણાઈ ગઈ છે. આ રીતના થિકનેસ મેં રાખી છે. તમે જેવી જાડી રાખતા હો તે પ્રમાણે રાખી શકો છો. અને હવે આપણે આને ઠંડુ થવા દેશું. જો આપણે ઠંડુ થાય ને આપણે રાઉન્ડમાં કરવું હોય તો થોડું ઠંડુ થાય ત્યાં સુધીમાં આપણે કોઈ પણ આ રીતના ધારવાળું વાસણ લઈ લેવાનું છે, ગ્લાસ કે કોઈ પણ વસ્તુ, અને તેના વડે આપણે આ રીતના રાઉન્ડ શેપ કરી લેશું. આપણે બજારમાં મળે તેવી થશે આ રીતના કરીશું એટલે. આપણે આ રીતના સરસ પાડી લીધા છે. હવે આને ઠંડુ થવા દેશું. જો બહુ ઠંડુ થઈ જશે તો આપણે આ રીતના પીસ નહીં પડે, એટલા માટે આપણે થોડું એવું 50% જેવું ઠંડુ થાય ત્યારે જ આપણે છાપી લેવાના છે, એટલે એકદમ મસ્ત બને. હવે આપણે એને ઠંડુ થવા દેશું. આપણે સરસ એકદમ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ આપણી ચીકી તૈયાર થઈ ગઈ છે, એકદમ સરસ અને ચમકીલી પણ એટલી મસ્ત બની છે. આપણે ચમક આપે એટલા માટે જ ઘી નાખવું પડે છે. એકદમ સરસ આપણી ચીકી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો, એકદમ સરસ અને એકદમ સોફ્ટ અને મોઢામાં મૂકતા જ પીગળી જાય તેટલી મસ્ત આપણે ચીકી તૈયાર થઈ ગઈ છે. એકદમ સરસ અને શરીર માટે એકદમ હેલ્થી એવી આપણી ચીકી સિંગદાણાની તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.